જંબુસર નગરના મહાદેવનગર સોસાયટીમાં રહેતા ધ્રુવ ગુજ્જરનો અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં આબાદ બચાવ થયો. જંબુસર મહાદેવનગર સોસાયટીમાં રહેતા ધ્રુવ ગુજ્જર, જેઓ ડીજી મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, તેઓ આ ઘટના બન્યાના સમયે ડાઇનિંગ હોલમાં જમવા બેઠા હતા. તે સમયે અચાનક જ પ્લેન ક્રેશ થવાનો જોરદાર અવાજ આવતા તેઓ ડરી ગયા હતા અને પોતાના બચાવ માટે ડાઇનિંગ હોલના ટેબલ નીચે છુપાઈ ગયેલ હતા. ઘટના સ્થાન થતાની સાથે તેઓ બહાર નીકળી અને પોતાના પરિવારને આ સમગ્ર ઘટનાનો ચિતાર આપતા જણાવે છે કે પોતાના સાથેના અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે અને કેટલાક વિદ્યાર્થીઓ ઇન્જર થયા છે અને તેઓનો આબાદ બચાવ થયો છે તેવું જણાવ્યું હતું. પોતાના પુત્રનો આબાદ બચાવ થતાં માતા પિતામાં ખુશીનો માહોલ હતો, પરંતુ સાથે તેઓ સાથે અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓનો મૃત્યુના સમાચાર સાંભળી તેઓને દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. આ સમગ્ર બાબતે ધ્રુવ ગુજ્જર શું કહે છે, નિહાળો આ વિશેષ અહેવાલમાં.
મારું નામ ધ્રુવ ગુજ્જર છે. હું ત્યાં સેકન્ડ યર એમબીબીએસમાં બીજે મેડિકલમાં અભ્યાસ કરી રહ્યો છું.
આ ઘટના બની તેના વિશે?
આ ઘટનામાં હું ત્યાં 1 કલાક અને 30 મિનિટે હું ત્યાં મેસમાં, એટલે કે જ્યાં જમવાની જગ્યા હોય ત્યાં હું જમતો હતો અને બસ મેં જમવાનું ચાલુ જ કર્યું હતું અને એકદમ જોરથી અવાજ આવ્યો હતો અને ઉપરથી બધું પથ્થર અને બધું પડ્યું હતું અને ધુમાડાના ગોટે ગોટા હતા. ત્યાં ખૂબ જ ભયનો માહોલ હતો અને તો હું ત્યાં બચવા માટે હું ડાઇનિંગ ટેબલની નીચે ઘૂસી ગયો હતો અને પછી જોયું આજુબાજુ તો કંઈ જ દેખાય નહીં, બધું ધુમાડાના ગોટા ગોટા હતા. અને હું પછી ત્યાં બચવા માટે એકદમથી બારીમાંથી કૂદીને બહાર દોડી ગયો હતો અને એકદમ સેફ જગ્યાએ પહોંચી ગયો. ત્યાં પછી લોકો ત્યાં બધા એકદમ ભયનો માહોલ હતો, બધા દોડધામ કરતા હતા અને લોકોથી પછી જાણવામાં આવ્યું કે આવી રીતે કોઈ પ્લેન ક્રેશ થયું છે. તો ત્યાં પછી ફટાફટ જ એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર, સીઆઈએસએફની ટીમ અને એનએસજી કમાન્ડો ફટાફટ આવી ગયા હતા અને તરત જ રાહત કામગીરી ચાલુ કરી દેવામાં આવી હતી. લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર હતો, જેથી કરીને જે પણ કંઈ લોકોને વાગ્યું હતું, જે પણ કંઈ લોકો ફર્સ્ટ ફ્લોરે હતા એમને ગંભીર ઈજા થઈ હતી અને અમુક લોકોના મૃત્યુ થયા હતા. તો ફટાફટ જ ફાયર ફાઇટરની ટીમે પહેલાં બધાને રેસ્ક્યુ કર્યો, પછી અમે લોકો પણ સેવામાં જોડાઈ ગયા હતા. અમે લોકો પણ જે પણ કંઈ લોકોને વાગ્યું છે અને જે પણ કંઈ લોકો દજાયા હતા, એવું કંઈ બી હતું, એમને ફટાફટ એમ્બ્યુલન્સમાં ટ્રાન્સફર કરવાની કામગીરી પણ અમે લોકો, અમે બધા સ્ટુડન્ટ્સ અને હેલ્થકેર વર્કરે બધાએ ચાલુ કરી દીધી હતી. અને આ ખૂબ જ આ ખૂબ જ ભયનો માહોલ હતો અને આ ખૂબ જ દુઃખદાયક ઘટના હતી. તો આ જે પણ કંઈ લોકોના મૃત્યુ થયા છે, જે પણ કોઈ લોકોને વાગ્યું છે, તો ભગવાનને મારી એ જ પ્રાર્થના છે કે એ લોકોને બધું સારું સારું, એકદમ સારી રીતે સ્વસ્થ થઈ જાય અને જે પણ કોઈ લોકોના મૃત્યુ થયા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે, એ જ મારી પ્રાર્થના.
હું મીનાક્ષી ગુજ્જર, ધ્રુવ ગુજ્જરની મમ્મી છું. આ ઘટના બની ત્યારે અમે ઘરે જ હતા. થોડીવાર પછી ધ્રુવનો ફોન આવ્યો અને એને આ ઘટનાનું અમને વર્ણન કર્યું કે મમ્મી, અહીંયા પ્લેન ક્રેશ થયું છે અને અમે એકદમ બારીમાંથી કૂદીને બહાર સેફ છે. ત્યારે અમે ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના કરી કે અમારો દીકરો સેફ છે અને હરખના આંસુ પણ આવી ગયા. ત્યાર પછી એને કહ્યું કે મારા જે કોલેજના છોકરાઓ છે તે ઇન્જર્ડ થયા છે અને અમુકના ડેથ થયા છે, એનું અમને ખૂબ જ દુઃખ છે. અને ત્યારથી જ અમે ભગવાનને પ્રાર્થના કરવાની ચાલુ કરી દીધી કે જે ડેથ થયા છે એના પરિવારજનોને ભગવાન શક્તિ આપે અને એમની આત્માને શાંતિ મળે અને જે હોસ્પિટલાઇઝ થયા છે એ જલ્દીથી સારા થઈ જાય એવી અમે ભગવાનને ખૂબ જ પ્રાર્થના કરી. અને આ વાતનું અમને ખૂબ જ દુઃખ હતું અને આ રીતની ઘટના હવે ન બને એ માટે પહેલેથી જ આવી કોઈને કોઈ જે આ બધી પ્લેન ને બધું જાય છે એ બરાબર ચેકિંગ કરીને મોકલે એવી અમે સરકારને અપીલ કરીશું, એવી અમારી પ્રાર્થના.
Subscribe now and press the bell icon.